કામ ભાઈ શરૂ છે અત્યારે પણ, જો ક્રેનથી રસ્તાનું કામ અત્યારે શરૂ છે ને અત્યારે જે આવતા હોય ને ભાઈ ખાસ કરીને ધ્યાન રાખજો ભાઈ, આ બ્લોગ જોઈને આવતા હોય તો. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે ફરી પાછા, જો કે તમે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં પાલીતાણા, પાલીતાણાથી આશરે સત્તર કિલોમીટર દૂર જ્યાં હસ્તગીરી જ્યાં તીર્થ તરીકે ઓળખાય છે મિત્રો. અને જ્યાં ભાવનગરમાં મિત્રો ત્રણ એવા સ્થળ છે જ્યાં હિલ્સ તરીકે ઓળખાય છે. પહેલું તો જ્યારે માળનાથ મહાદેવ, બીજું જ્યારે કદમગીરી જ્યાં કમળાઈ મંદિરે, અને ત્રીજો નંબર જ્યારે પાલીતાણાથી સત્તર કિલોમીટર દૂર જ્યાં હસ્તગીરી હિલ્સ. તો મિત્રો અહીંયા ડુંગરમાં કંઈક રખડવાની કંઈક મજા જ મિત્રો કંઈક અલગ છે. તો જો કે ગયા વર્ષે પણ આપણે એક સરસ મજાનો બ્લોગ બનાવેલો છે જ્યાં હસ્તગીરી જૈન તીર્થનો, તો ફરી પાછા આ વર્ષે પણ પહોંચી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહીજો ને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી પાછળ બી તમે જોઈ શકો છો અહીંથી લોકેશન મિત્રો એક અલગ છે. અહીંયા સરસ મજાની જ્યાં નદી, શેત્રુંજી નદી, અને આનકોરની સાઈડમાં ફરતા ફરતા જ્યાં કહેવાય પહાડોની વચ્ચે મિત્રો. તો મિત્રો જ્યારે અહીંનું લોકેશન એક નંબર છે, કદાચ ગઈ વખતની બ્લોગ ન જોયો હોય તો આ વખતે પણ તમને જ્યાં માહિતી આપી દઉં. જ્યારે હસ્તગીરી તમે આવો છો તો મિત્રો તમે દાદરેથી જો કે સીડીથી પણ ચડી શકો. અહીંયા સરસ મજાનો જ્યાં રોડ પણ છે, તો તમે ટુ વ્હીલ લઈને અથવા ઘરની ફોર વ્હીલ લઈ તો પણ તમે જ્યાં આવી શકો. તો અત્યારે ચોમાસાની જો કે મોન્સૂનની ઋતુમાં જ્યારે ઘણી બધી અહીંયા ટ્રાફિક રહેતી હોય, અમુક દિવસે જો કે રવિવારના દિવસે અમુક પરબ હોય તો અહીંયા ટ્રાફિક બહુ હોય, પણ આજના દિવસે અમે આવ્યા છીએ તો પરબ પણ નથી અને કાંઈ અત્યારે રોડ ઉપર કંઈ ટ્રાફિક નથી દેખાતી. તમારી પાસે વાહન ન હોય મિત્રો ઘરનું તો અહીંયા સરસ મજાની અહીંયા નીચે તમને બસ પણ અહીંયા જ્યાં મળી રહેતી હોય. અને અત્યારે સરસ મજાનું વાતાવરણ છે. હમણાં જઈશું આપણે ઉપર, તો ત્યાં જઈને લગભગ વાદળમાં વાદળમાં આવી જઈશું એટલે લોકેશન તો અહીંયાથી જ જ્યાં તમને બતાવી શકું. બાકી અહીંનો માહોલ એક જોરદાર છે મિત્રો, જ્યાં પ્રકૃતિના ખોળે જ્યાં આવી જગ્યા પર કંઈક ફરવાની કંઈક મજા જ અલગ હોય. તો આવ્યા જ હતા, તો ફરી વખત એમ થયું કે હાલો આવું ફ્રી ટાઈમમાં સહી તો અહીંયા કંઈક આનંદ મળે ને ઘડીક ટાઈમ પાસ થાય, બાકી મજા આવી જગ્યા છે. તમે એક વખત કદાચ ન આવ્યો હોય તો અવશ્ય આ જગ્યા ઉપર આવવાનું, મુલાકાત લેવાનું ચૂકતા નહીં, કેમ કે બહુ જોરદાર લોકેશન છે. બતાવીશું કેમ કે ઉપર અત્યારે જ્યાં વાદળા છે એ પહેલાં આપણે પહોંચી જઈએ, નકર પાછા ટૂંક સમયમાં વાદળા વહી જાય તો એ એક કહેવાય જ્યાં વાદળાની અંદર જ્યાં આટા મારવાનો જ્યાં આપણને એક શોખ છે એ પૂરો નહીં થાય. કેમ કે અમારા ગામથી જો કે ડુંગર પણ બતાવતો હોય તો ત્યાંથી અમે જોઈને જ આવતા હોય કે અત્યારે વાતાવરણ કેવું છે, ડુંગર હાલ બતાવી છે ટોચ કે નથી બતાવતી, તો એ જોઈને જ અમે આવતા હોય. તો ત્યાંથી અમે જોઈને આવ્યા છીએ. સરસ મજાના અત્યારે વાદળમાં જ્યાં ઉપર કહેવાય મંદિર તો દટાઈ ગયેલું છે, તો ફટાફટ જઈ અને અહીંયા જ્યાં મિત્રો ખાસ કરીને પાલીતાણાથી સત્તર કિલોમીટર દૂર જ્યાં હસ્તગીરી જાળીયા જૈન તીર્થ તરીકે ઓળખાય છે મિત્રો. તો અહીંયા જ્યાં કહેવાય જૈન મંદિર છે, તમે પણ વિડીયોમાં બન્યા રહીજો. ફટાફટ જઈએ આપણે ઉપર, તો અત્યારે મિત્રો અહીંયાથી રસ્તો ભાઈ બંધ છે, તો કેમ કે થોડુંક જ્યાં કહેવાય ધૂળ જ્યાં હરી ગઈ છે ભાઈ, રસ્તો કટ થઈ ગયો છે. તો અહીંયાથી હવે છે ને ચાલીને માથે જવું પડશે, વાહન તમારું અહીંયા સુધી ના આવે. અને અહીંયાથી મિત્રો પગપાળા છે કે દાદરા, ચાલો ફટાફટ જઈએ ઉપર અને ત્યાંનો માહોલ જોઈ. લગભગ અહીંયાથી ઉપર જઈશું ત્યાં લગભગ વાતાવરણ કંઈક બદલે તો બદલે, બાકી તો અહીંયા દાદરાથી ચડીને જઈએ. હવે કેટલાક દાદરા છે
बहुत तेज हो रहा है।
મિત્રો, રસ્તો બંધ છે, પગથિયા ચડી ચડી થઈ ગયા. એમ હતો કે ગાડી લઈને પહોંચી જશું ફટાફટ. અને ભાઈ અત્યારે રસ્તો બંધ છે, તમે પણ આવો તો ધ્યાન રાખજો, હમણાં રસ્તો બંધ જ રહેવાનો છે, કેમ કે રસ્તો પથ્થર આવી ગયા છે એટલે બંધ છે, રિપેરિંગ કામ શરૂ છે. જો આ બધા આપણી સાથે છે ભાઈ, અત્યારે થાકી ગયા. હું ગાડી લઈને તો અત્યારે પહોંચી ગયા હોત ઉપર, પણ હજી ઘણી સીડી બાકી છે બધો. હવે ધીમે ધીમે જાય ઉપર. દાદરેથી ઓછા જ્યાં કહેવાય પબ્લિક આવતા હોય અને રોડેથી વધારે આવતા હોય એટલે ખબર થઈ ગઈ સીડીમાં છે. જો તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે ઉપર જે હસ્તગીરી, જો કે હજાર જેવી જ્યાં સીડી ચડવી પડે છે. અને રોડ તો અહીંયા રહ્યો, જ્યાં રોડેથી આવો તો અહીંયાથી ને આવવાનું રહે, અને સીડીથી અમે આ જગ્યા પરથી આવ્યા છીએ. તો હાલો જાય અંદર. બાકી જો અત્યારે કાંઈ ટ્રાફિક છે નહીં ભાઈ. સામે ખટેરો પડ્યો છે જૂનો, અને સામે જ્યાં જૈન દેરા તીર્થ. તો હાલો જાય અંદર, આપણી સાથે મિત્ર છે ઓલકોની સાઈડ જાય છે. હાલો જોઈએ અત્યારે લોકેશન કેવું છે. અત્યારે તો આમ ક્લિયર લોકેશન આવે છે, પણ કાંઈ નક્કી ન કહેવાય, અહીંયા ટૂંક સમયમાં જ્યારે વાદળા પણ નીચે આવી જાય તો એ પણ લોકેશન માણીશું. અને નીચે આવતા સાથે ઝરમર વરસાદ આવતો હતો. ફાઇનલી મિત્રો આ તમે જ્યાં જોઈ શકો છો જ્યાં જૈન દેરાસર, તો આ રીતનું મંદિર છે અહીંયા. અને અત્યારે ઠામુકી ગણો તો આમ ટ્રાફિક અત્યારે હાલમાં છે નહીં મિત્રો, કેમ કે અત્યારે અમે હાવ આડા દિવસે નથી રવિવાર કે નથી કોઈ પરબ, તો સ્પેશિયલ આવી ગયા તો આનંદ લેવા જ તે. પણ અત્યારે વાતાવરણ પણ કંઈક ક્લિયર છે ભાઈ. જો અને આની કર લોકેશન ખાસ મિત્રો, જો કે આપણે ચાલીને આવવું પડ્યું એમનું એક જ રીઝન છે જો આવડવા, કેમ કે અહીંયાથી માટી જ્યાં કહેવાય ભૂસ્ખલ કહેવાય ભાઈ, આપણે તો અહીંયા ઓછા જ હોય. તો અહીંયા અત્યારે કામ શરૂ છે એટલા માટે રસ્તો બંધ છે ભાઈ. એક મહિના દિવસ આ રસ્તો બંધ છે, તો ટૂંક સમયમાં રસ્તો શરૂ થશે પછી. આમ તો આ રસ્તો બંધ છે એના હિસાબે જ તે અહીંયા ટ્રાફિક નથી ભાઈ. તો અહીંયા કામ શરૂ જ છે અત્યારે, નીચે કામ કરી જ રહ્યા છે, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. રસ્તો બંધ છે એના હિસાબે થામું કે ટ્રાફિક નથી, નકર તો ટ્રાફિક તો થોડી ઘણી તો હોય જ તે અહીંયા. અને અત્યારે ચોમાસામાં એક સામે પણ સરસ મજાનું જ્યાં જૈન ટેમ્પલ લાલ બની રહ્યું છે, અને અહીંયા જ્યાં હસ્તગીરી જ્યાં જૈન તીર્થ, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો આપણે અત્યારે ઉપર જવું નથી, શકો છો જોરદાર વ્યૂ. અને સામે મિત્રો જ્યાં કદમગીરી દેખાય અહીંયાથી જુઓ તમે, સામે તમે હાલ જ્યાં નિહાળી શકો છો હાલ કદમગીરી છે. બાકી અહીંનું વાતાવરણ અત્યારે નેક્સ્ટ લેવલ છે. જો જ્યાં પહાડોની વચ્ચે તો મિત્રો મજા જ આવતી હોય એવું સરસ મજાનું જ્યાં લોકેશન.
તમે જ્યાં જોઈ શકો છો ગિરિરાજ પર્વત અને અહીંયા જ્યાં શેત્રુંજી નદી મિત્રો, કેમ કે અત્યારે તો હાઉસફુલ છે ભાઈ અત્યારે શેત્રુંજી નદી. બાકી ઉપર તો આપણે ઘણી વખત ગયા છીએ, એટલે અત્યારે ત્યાં જવું નથી. અંદર પાછું એવું છે મિત્રો, ફોન અલાવ નથી, વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, એટલે તે જગ્યા પર આપણે ઉપર નથી જવાનું. અહીંયાથી અહીંયાથી પાછા વ્યા જઈએ રિટર્ન, કેમ કે હજાર દાદરા ચડી નહીં, હજાર દાદરા પાછા ઉતરવાના છે અને પછી પાછી રસ્તો શરૂ થાય. તો વધારે મિત્રો હસ્તગીરી આવતા અને જ્યાં કહેવાય મિત્રો અહીંયા જ્યાં બહુ બેસ્ટ ફોટા લોકેશન જુઓ તમે, કેમ કે આ બહુ જૂનો ખટેરો છે ભાઈ અને કન્ડિશન અત્યારે શરૂ છે, બધા બહુ ફોટા પડાઈ રહ્યા અહીંયા. અને અહીંયાથી જ્યાં મંદિર અને વધારે વધારે જો અહીંયા જ્યાં ફોટા લોકેશન માટે સરસ મજાનું અહીંયા બનાવેલું છે ભાઈ, ડુંગર કહેવાય કે તોડીને, અને અહીંયા પણ સરસ મજાની જ્યાં જગ્યા કરી છે ભાઈ જોરદાર. તો અહીંયા તો મિત્રો કંઈક શરૂ વરસાદ હોય અને કંઈક પબ્લિક હોય તો જ વધારે મજા આવતી હોય, બાકી અત્યારે એકલા એકલા મજા ન હોય. અત્યારે અમારી સાઈડમાં તમે ગાડી આગળ જોઈ હતી, એ ત્રણ ચાર જણા અહીંયા આવ્યા છે અત્યારે તો દર્શન કરવા માટે. બાકી જો આ રીતનું છે અને કહેવાય મેદાન બહુ જોરદાર છે ભાઈ, અત્યારે ફરી ગયું છે ભાઈ. અને અત્યારે કહેવાય વાદળ અહીંયા આવી ગયા છે. જો જો અત્યારે વાદળા નીચે જો કે આવી રહ્યા છે, ટૂંક સમયમાં વધારે આવશે તો અમને અહીંયા દેખાતું બંધ થઈ જશે ભાઈ. અત્યારે વાદળામાં છે કેમ કે બહુ વધારે વાતાવરણ એવું નથી બહુ ખાસ મિત્રો, વાતાવરણ ફેર પડી ગયું છે ને અત્યારે પવન એટલે ઠંડો ઠંડો આવી ગયો ને વાદળાની અંદર. હવે હવે અહીંયા કાંઈ દેખાવા નહીં હોય, દુખાર સિવાય કાંઈ. જો પહેલાં કેવું રિઝલ્ટ હતું ને અત્યારે જો આ રીતનું છે ભાઈ, કેમ કે ભાઈ અત્યારે વાદળાની અંદર આવી ગયા છે. બસ કંઈક આવી જ મોજ કંઈક અહીંયા આવે ભાઈ, એટલે જ તે આ હિલ્સ તરીકે ઓળખાય ભાઈ, હસ્તગીરી હિલ્સ. કેમ કે ટૂંક સમય અહીંયા વાદળા હોય, બરફ હોય,
નહીં.
બરફ તો ન હોય પણ આવું લોકેશન હોય ભાઈ. અને આવું લોકેશન માણવા માટે બહુ બેસ્ટ લોકેશન કહેવાય, કેમ કે ચાલીને ન આવવું પડે, મેન વાત તો એ મિત્રો. ત્યાં કામ ભાઈ શરૂ છે અત્યારે પણ જો ક્રેનથી રસ્તાનું કામ અત્યારે શરૂ છે ને અત્યારે જે આવતા હોય ને ભાઈ ખાસ કરીને ધ્યાન રાખજો ભાઈ, આ બ્લોગ જોઈને આવતા હોય તો અત્યારે હસ્તગીરી આવો છો તમે તો તમારે હજાર દાદરા ચડીને આવવું પડશે. અને અત્યારે જો વાતાવરણ થઈ ગયું છે ભાઈ, વાતાવરણની અંદર આવી ગયા છે અત્યારે, બહુ ક્લિયર વાતાવરણ નથી અને ઘણો ટાઈમ અહીંયા થઈ ગયો છે ભાઈ, ઘણી બધી રીલ પણ ઉતારી છે. અને જો અત્યારે તમને વાદળા સિવાય કશું દેખાશે નહીં, કેમ કે અહીંયા નીચે ગાડી પડી એ પણ નથી દેખાતી અત્યારે. અને અત્યારે આપણી સાથે ઉત્સવ છે, બે આવ્યા હતા ભાઈ. તો કે વરસાદ નથી અને થોડું ઘણું જ્યાં તમે લોકેશન માંડ્યું છે જ્યાં વાદળાનું, વાદળા અત્યારે નીચે છે ભાઈ, ઉપર નથી. સામે તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, એક જોરદાર વ્યૂ છે અહીંયા લોકેશન. અને અત્યારે ટ્રાફિક નથી મિત્રો, એનું એક જ કારણ છે, રસ્તો હાલ જો કે બ્લોક છે, એટલે ચાલીને માણસો આવવાવાળું અહીંયા ગણો તો હાવ ઓછું છે, ઝીરો પોઈન્ટ ઝીરો. એમ કે લગભગ અમે બે કલાકથી અહીંયા છીએ પણ પબ્લિક હાવ ઓછું છે. અમે જે મિત્રો આવ્યા છે એ પાંચ ને છ ને છ છે. અને અત્યારે જો અહીંયાથી જ્યાં લોકેશન આવે એક બેસ્ટ લોકેશન અહીંયા જ્યાં લોકેશન છે. તમે પણ અત્યારે આવવાનું વિચારતા હોય તો અત્યારે ન આવતા, અને નકર હજાર દાદરા તમારે ચડવાની ઈચ્છા હોય તો જ આવજો, કેમ કે હજાર સીડી તમારે ચડવી પડશે ભાઈ. તો એ તમે સીડી ચડીને બાકી આ છે લોકેશન જો એક નંબર વ્યૂ છે મિત્રો. બાકી વ્યૂમાં કાંઈ ઘટે નહીં, તમે અહીંયા આવો એટલે તમને લગભગ આનંદ જ થાય. અહીંયા બહુ જ મજા આવે ભાઈબંધ દોસ્તો સાથે ફોટા રીલ શૂટ માટે બેસ્ટ લોકેશન કહેવાય, પ્લેસ એક જોરદાર. અને અત્યારે જો ચારે બાજુ અત્યારે લીલું સમ જ્યાં કહેવાય ડુંગરા એક લીલી ચાદર વઢી હોય એવું વાતાવરણ છે નેક્સ્ટ લેવલ. અને વાદળ અત્યારે આમ કહેવાય જ્યાં ભટકાઈને જાય એવું લોકેશન છે અત્યારે. અત્યારે ઉપર નથી પણ જ્યાં નીચે કહેવાય અત્યારે ઓલું જ છે. તો ગાડી અમે ભાઈ ઘણી બધી નીચે મૂકી છે, એક હજાર દાદરા ચડી અને ગાડી હાવ નીચે મૂકી છે ભાઈ. અને આ સાલીને ઉપર આવ્યા છે, પણ અહીંયા એવા એટલે પબ્લિક અહીંયાની તો આમ મજા ન આવે મિત્રો, કેમ કે અત્યારે કોઈ નથી અમારી સિવાય. હવે બને ત્યાં સુધી અમે નીચે ઉતરવાની કોશિશ કરી. ખુરશી કેમ છે? અમારા અશ્વિનભાઈ બેઠા છે, જો ફોટાશૂટ કરે ભાઈ.
રાજાશાહી ખુરશી છે.
રાજેશાહી ખુરશી જો ભાઈ, ઘટે નહીં એ ખુરશી જો. તો એટલા મિત્રો આવ્યા છે અને લગભગ બ્લોગ નહીં આવ્યો હોય, કોઈ નહીં બનાવ્યો હોય. હવે જઈ રહ્યા છે નીચે ધીમે ધીમે, ગાડી છે ત્યાં સુધી, કેમ કે દાદરામાં ભાઈ આવી ગયા છે અત્યારે દુખાર કે સીડી સડીને અથવા ઉતરવી પડશે તો અત્યારે લગભગ ન આવે, ટૂંક સમય ખમી જાત. કેમ કે રસ્તો બનો એટલે ટ્રાફિક પબ્લિક આવો ઓછું હોય, પણ કાંઈ વાંધો નહીં, બાને બાને તમને જ્યાં કહેવાય જ્યાં હસ્તગીરી એટલે હજાર દાદરા ચડી અને પાછા અત્યારે જઈ રહ્યા છે નીચે, પાછા ઉતરી છે જાળિયા. તો કે ડુંગરનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા.